Welcome to everyone. હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે કાચી કેરી નો મુરબ્બો. માટે કાચી કેરી નો મુરબ્બો બનાવવાનો છે. બે કેરી લીધી છે, તેનો મુરબ્બો બનાવવાનો છે. આ રીતે ટુકડા કરી નાના પછી ટુકડા કરવાના છે. કટ કાપીને તૈયાર કરી દીધી છે. નાના એવા સરસ ટુકડા કર્યા છે. હવે તેને એક ગ્લાસ પાણી રેડી બાફવાની છે. ગેસ પર મૂકી પાંચ મિનિટ બફાવા દઈશું. દીધા છે, બફાઈ ગયા છે. હવે તેને આ રીતે ગળણી લઈને પાણી કાઢી દઈશું. એક વાટકી લગભગ ત્રણસો ગ્રામ જેવી ખોળ છે. પાંચસો ગ્રામ કેરી હતી, ત્રણસો ગ્રામ ખોળ છે. ખોળ એડ કરીશું, મિક્સ કરી દઈએ. ઉપર મૂકીએ ગેસ ચાલુ કરીને. હવે થવા દઈએ. પાણીનું પ્રમાણ પણ ઓછું થઈ ગયું છે. ચાસણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં તજને લવિંગના લવિંગ એડ કરીશું, ડ્રાયફ્રૂટ એડ કરીશું, ઇલાયચી પાવડર એડ કરીશું. કરવાથી તેનો સ્વાદ ખૂબ સરસ અને ટેસ્ટી આવે છે. કેરી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. મુરબ્બો પણ તૈયાર થઈ ગયો છે. ઘટ એવો બની ગયો છે. હવે બાઉલમાં સર્વ કરીશું.
કાચી કેરી નો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. મસ્ત એવો સરસ મુરબ્બો. કાચી કેરીને ખાવામાં ખૂબ જ મજા આવે. તમારે નાસ્તો કરવો હોય ત્યારે તમે આ રીતે બનાવી શકો. કાચી કેરી નો મુરબ્બો તૈયાર થઈ ગયો છે. સરસ એવો ખોળ સાથે બનાવેલો કાચી કેરી નો મુરબ્બો છે. નાના બાળકોથી મોટા સૌ લોકો ખાઈ શકે છે. એમાં નાના બાળકોને તો તીખો ના હોવાથી નાના બાળકોને ખૂબ જ ભાવતો હોય છે, ખૂબ જ પ્રિય હોય છે. કાચી કેરી નો મુરબ્બો ગરમીના દિવસોમાં બનાવીને ખાવામાં ખૂબ ખૂબ જ મજા આવે, સારો રહે છે, શરીર માટે પણ સારો રહે. ગરમીના દિવસોમાં કાચી કેરી નો મુરબ્બો બનાવીને ખાઓ તો ખૂબ જ જરૂરી છે. ગરમીનું પ્રમાણ તમને વધારે રહે તો મુરબ્બો ખાવાથી રાહત રહે છે. પગના શરીરની અંદર ઠંડક આપે છે. પગના તળિયાની અંદર, હાથની હથેળીઓમાં પણ ઠંડક આપે છે. મુરબ્બો ખાવાથી મોઢામાં સારી એવી મીઠાશ રહે છે, ખૂબ જ ઠંડક રહે છે. ડબ્બામાં ભરીને એક વર્ષ સુધી તો પણ તમે ખાઈ શકો છો. સ્વાદિષ્ટ એવો ટેસ્ટી અને ક્રિસ્પી મુરબ્બિષ્ટ અને ટેસ્ટી મીઠો એવો મુરબ્બો આ રીતે ડબ્બામાં સર્વ કરીને લાંબા સમય સુધી તમે ખાઈ શકો છો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.